નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ આયોજિત બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રાજુલા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ મોહરમમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આ કેમ્પમાં સર્વ સમાજના લોકોને ખાસ આમંત્રણ આપવામાં આવે છે. આ કેમ્પમાં રાજુલા શહેરના અગ્રણીઓ, વેપારીઓ, સામાજિક કાર્યકરો, રાજકીય આગેવાનો સહિત અનેક લોકો ખાસ હાજર રહે છે. અત્યાર સુધીમાં આવી રીતે મોહરમના કુલ આ છઠ્ઠો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. આ વખતે બ્લડ ડોનેશન કેમ્પમાં વરસાદ હોવા છતાં 93 જેટલી લોહીની બોટલ એકત્રિત કરવામાં આવેલી. આ કેમ્પમાં મહુવા નવકાર બ્લડ બેન્કે પોતાની વિશેષ સેવા આપેલી. આ કેમ્પમાં રાજુલા શહેરના અગ્રણીઓ રઘુભાઈ ખુમાણ, મનીષભાઈ વાળા, રાજુલા નગરપાલિકાના પ્રમુખ મયુરદાદા, ઉપપ્રમુખ ઘનશ્યામભાઈ વાઘ તેમજ નગરપાલિકાના તમામ સભ્યો આરીફભાઈ જોખિયા, રાજુભાઈ એડવોકેટ, યુનુસભાઈ પટેલ, મોહસિનભાઈ પઠાણ, સમીરભાઈ કનોજિયા સહિતના અનેક આગેવાનોએ હાજરી આપેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
રાજુલા સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા 2019માં નક્કી કરેલું કે ભાઈ, મોહરમમાં જે માતમ કરીને લોહી વહાવે છે એની કરતાં આપણે લોહીનો સારી રીતે સદુપયોગ માણસની જાન બચાવવા માટે થાય અને એની માટે આજે આ છઠ્ઠો મહા બ્લડ ડોનેશન કેમ્પ સમસ્ત મુસ્લિમ સમાજ રાજુલા દ્વારા કરવામાં આવેલો અને તેમાં રાજુલાના સમસ્ત વેપારીઓ તેમજ નગરપાલિકાના તમામ સદસ્યો, રઘુભાઈ કુમારની આખી ટીમ અને રાજુલાના જે હિન્દુ મુસ્લિમ ભાઈઓએ અહીંયા જે બ્લડ ડોનેશન આપ્યું છે એમાં બધાનો અમે આભાર માનીએ છીએ.
લગભગ છેલ્લા 40 વર્ષથી અમે અને આ બકુલભાઈ, વેપારી એસોસિએશન હર કાર્યક્રમ હોય એમાં આવતા હોય, પણ છેલ્લા 5 વર્ષથી આ જે કાર્યક્રમ કરે છે કે ઘણા એમને કહેતા હોય ને ગામમાં કે લોહી બહાવે છે, એને બદલે અમે હવે એ કહીએ કે પણ આ લોહી બહાવે છે ને લોહી આપે પણ છે. એનાથી અમે લગભગ આ છઠ્ઠું વર્ષ છે આ કાર્યક્રમ મુસ્લિમ સમાજ દ્વારા જે થઈ રહ્યો છે, એનાથી રાજુલા શહેર ખુશ, વેપારી, બધો સમાજ. અને આજે 5 વર્ષના અંતે કાળુભાઈ, આજે હિન્દુ સમાજના 50થી 100 લોકો તમે જોઈ રહ્યા છો કે લાઈન થઈ ગઈ છે. એનું માત્ર માત્ર કારણ એ છે કે કામ સારું થાય છે. આને હિસાબે બે સમાજમાં જેને કહીએ ને દોસ્તી વધી છે. એનું પરિણામ હમણાં આપણે નગરપાલિકામાં પણ જોયું. અમે 5 વર્ષ હું બકુલભાઈને આવતા હતા, પ્રમુખને કહેતા હતા કે ભાઈ, આપણે આઘું આઘું બહુ રહેવાનું નથી. અને સમાજે નક્કી કર્યું અને પ્રમુખને જે જવાબદારી આપી એના હિસાબે ગામમાં પણ વાતાવરણ સારું બન્યું છે. અને વારંવાર અમે કહેતા કે ભાઈ, આપણે પ્રશ્ન હોય ગામ પૂરતા હોય તો ગામમાં કમસે કમ આપણે એક થઈને રહી, અને એનું પરિણામ ગયા 4 મહિના પહેલાં આવ્યું. એનાથી વેપારી અને અઢારે વરણ જે રાજુલાનું છે એ ખુશ છે અને આવા નવા કાર્ય તમે તમારી જે ટીમ કરે છે એ કરતા રહ્યો એવી શુભેચ્છા.